ઓ ઓ ઓ આ વળી છોકરો ને વળી હોજુ વળી મોમાન ઘેર ગયો હશે તે વળી કઈ ગયો હજુ કે ડોહાવે ભેંસ્યો બેસ્યો વળી સાર પૂરો કરી દેજો, નવડાઈ દેજો ને વળી એ હસી તો વળી ભેંસ્યો નવરાજી તો હું વળી કમ્પ્લેટ છું પાછો. હા હા, લીખો છે શિખર પડી છે આ. જુઓ ને બુઓ હારા.
તખાભાઈ, નવરાવો ભેંસ, નવરાવો કહું.
એ પછી ભાઈ આવો, બોલો શાંતિ કા?
આવો. હું શાંતિ હોય તખાભાઈ, માર તો 12 મહિના ઊનના 12 મહિના તો એવા જ્યાં છું ને તે કોઈ ખબર ના પૂછ્યાનું કોઈ ખબર જ પડતી નહીં. 12 મહિના મારા આખા ફેલ શું કયો.
હા હા
હું શું કહું, રાતે કહું મારે કીધું દોણો જોવરાવો છે ને, તે કીધું તમે આવશો?
હા, રાતે
ઓ રાતે થોડો દોણો જોઈ લઈએ કે કહું,
ભલા આદમી હારું મારા હારું હોજુ પાણી વાળવાનું છે ઝાડમાં યાર.
પણ તમે આવો કે તમને થોડી વધારે ખબર પડે, બે છે તમે ખબર હારી પડે.
ઓહો હો,
એટલે રાતે ચિંતા ના કરો, બધું કમ્પ્લીટ કરીને જ મેલ્યું છે.
પણ હું કહેતો હતો હવે કો વાંધો નહીં, પાણી તો જોને આજે બંધ રાખું, જોને મણા જીવન ગોઠવીએ પાણી બરાબર, રાતે આવું.
હા હા હમ
પણ હું કહેતો હતો પણ દાડા રાખો કે બપોરે ભલા આદમી,
ના ના, રાતે હારું યાર, ઠંડા પડનું, બપોરે ખરા બપોરે યાર ગરમી કેટલી પડે છે કયો. અને દોણો
અને રાતે દેખાય ના ભલા આદમી, તમે કયો છો પણ યાર
ચિંતા ના કરો, સગવડ કરી હ.
શું સગવડ કરીએ?
બે ફોક્સ લાયો, એલોજન લાયો બે, એટલે ઘર આગળ બોધ્યા હું.
અજવાળું કર્યું શકે
અજવાળું કર્યું કમ્પ્લીટ, ચોખ્ખો દોણો દેખાય એવું અજવાળું કર્યું.
તો બરાબર, તો બરાબર, તો કોઈ વાંધો નહીં. એમ તો વળી દેખાય છે ડોણો મને.
હા હા, એટલે હું ચોખ્ખું તમે બે જોવો કે તમને થોડું ખબર પડે, બીજું કોઈ નહીં.
ઓ વાહ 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 વાહ,
અને મારે યાર શું છે ખબર, એક તો યાર 12 મહિના ફેલ ગયા ને, હું 4-5 હજાર રૂપિયા ખર્ચો થાય ને તો ભલે થાય, પણ મારે એક દોનનો દોણો જોવરાઈ દઉં ને એટલે મને યાર શાંતિ થાય.
ઓહો હો, હા હા હા, ના ના, તે હોજ આવું હેડો.
તમે તાર આવો બરોબર, પૈસા તો ચિંતા જ નહીં, મારે 4-5 હજાર ખર્ચો થાય તો કોઈ ચિંતા જ નહીં.
હો હા, એ હા, હો હોજ આવું, વેરા સરતા આવી જવું હેડો.
તમે રાતે આવજો પણ હો. હા, તમે આવજો પાછા.
હો હા હા, એક તો પૈસા ને વળી મારા બેટાને ઘઉં થયા છે, આ 9 કોથળા જેવા ઘઉં થયા છે કા, એટલે મોય પેલો ધનુરા ને બનુરા બધા પડ્યા હોય છે.
હા.
પણ કશો વાંધો નહીં, આપણા કોમમાં આવે, આપણે ટોપું કરાવવા આવે એટલે વળી મારે ટોપું કરાવવા જવું પડે. અને કશો વાંધો નહીં, વળી પાછી લાઇટની સગવડ છે એટલે કોઈ વાંધો નહીં, આમ ડોનો ફટફટ છૂટો તાન ખબર પડી જાય. ધનુરામાં ભટુડા પકડીને પકડીને સાઈડમાં નાખી દો એમ તો ભાવ હું પછી ઓછું ભરાય. પણ પેલા તો એક દોન નો વળી ડોમરા ને મંગુડી બધાને પકડી જાવ તે બહુ બહુ રૂપિયા ઉભા થઈ જાવ. હેડો કહું પૈસા ભાઈ ની ઘેર ધનુરો વેણવાનો છે, ગવામ પડ્યો છે, દોણો જોવાનો છે કોઈ. હેડો પેલા તો જી આવા ઓ તો વળી કોઈ એમાં હોજે તાર તો વળી શાંતિથી ના. પેલા તો મજૂર કરી આવવા દે, પેલા મને જે કોમ હુંપી ને પૈસા એટલે શાંતિ.
હે ના ના, કેટલું મોડું કર્યું. ના ના, ઘણી વાર ઊંઘવું તું તો ઊંઘવાનું ના. આ ખરા બપોરે વાહંગ બાહંગ ફોડવા પડે. અરે આમ ગમન આવી જાય છે ને તે શિખર ઘેર આવવાનું લમણો જ કરતો નહીં. આની શીશોટીઓ વગાડું છું તું હજી. કમ્પ્લેટ જ ચડી ગયું છે. ખાઈ લે હવે.
એ ભાવ, હા, ભૈયા વાત તો ભેગા. હાલો કે
લે, ખબર નહીં પડતી?
તમે હું થયું?
આ તારા લીધે મારા બપોરે કેટલા વાગ્યા વાહંગ બાહંગ ધોવાની.
પણ બાપ પણ મુમાં આ તો ગમો બે હતો મારા બંધુની.
ભાઈ બંજોડે ના ના, કોમ કરવાની ખબર નહીં પડતી. ખેતરમાં ને બેતરમાં.
હા, એ પપ્પા, મારા પપ્પા બેવના પાડો વાત થઈ તું વા માવ અમકો આમાં બે બેન છે.
હા, શોધી લાવ 10 રૂપિયા.
બે અંકલ.
મંગો, હો
હા તકબા
આ કાકા
શાંતિ, શું કરો છો તે?
તો યાર.
કોઈ ના, વાહન બાહન ધોય ને હવે આ ગમતી સઈને આયા છે તે હવે ખાવા બેઠા ને હવે આ વાહન ધોય ને હવે થોડી વાર કહું ઘરો ઘડી વાર આડોળી પડું.
સમજે કોમું બોમું નેતો જ આજા.
ના, આજ ઘેર જ હતી.
હા હા, એ હું કહેતો તો હોજે નરવા છો તે?
અત્યારે શું? હા, ઓહો, હજત ના વરવી શું હતું કયો?
એ હોજા પૈસા ભાઈ ઘેર ઘઉં ધોવાના છે તે.
ગૌ જવાના છે તે શેમ વાંધો રાખ્યું છે?
ઓહો,
અત્યારે ના રાખાય?
એટલે એમાં હું છે ઈવન પાછા ઘઉં વધારે છે કે આ 9 બોરી છે, એટલે મધ ધનેરો ને બધું પડ્યું છે કે, એટલે તમે છોકરો બે જણા આવો, 200 રૂપિયા 200 રૂપિયા આલી દે.
હા, શેલા કોથળા એવું હોય? હા હા, તો કશો વાંધો નહીં, અમે બે આશું. હજે નવરો જ છીએ અમે બે.
હા હો,
હા
હા,
હા હા, તે હોજા આવો, માં ખટકો રાખી દો.
એ હારું હેડો.
હા રે,
હા હા
અભર હારું કા, અમે આજે આખો દાડો પડે છે.
હા
તું 200 રૂપિયા લાવીને હું 200 રૂપિયા લાવીને કઈ સીધું આવી જા પડશે.
હા, આ કોમ થાય.
લે.
મંગુ ને તો તૈયાર થઈ ગયો. મંગુ ને ડોમરો બે ને હું એક ત્રણ ત્રણ ને હજી એક જણાને કહી દઉં. હા હા, લતારીને કહેવા દે, એરી ભાઈ આવશે વળી, અમારે બહુ કોમું જાય છે કે એરી આવશે. ચાર જણો એટલે આણ કોથરા તો વળી સાફ થઈ જશે. લતા આવ્યો લતા,
એ આવો તકાબા, આ ચાર પૂળો કરતી હતી.
વાહ, શું કરો છો? હા હા, તે કોમ બોમ જતો નહીં પૂછે.
ઓહો, જઈએ પણ આ ઉનાળામાં તો હું કોમ હોય હવે, આ તડકો જેટલો બાપા, હું કોમ જાય, અટકાઈને મરી જવાય એવું થાય.
ઓહો ઓહો, શું જતા ને રમભુજી બધા શું જ્યાં?
એ તો જે બજારમાં થોડું કોઈ કોમ હતું તે લેવા જે વસ્તુને કરિયાણું થઈ રહ્યું હતું, કહું લઈ આવો.
હા,
નવરો બેઠો બેઠો કરવાનું, પછી લગન ગાળો ચાલુ થયો પાછો, તે વળી મારે પિયર જવાનું એટલે.
ઓહો ઓહો, અરે હું ક્યાં તો તે હોજે નરવા છો તે?
હા, નવરો ધૂપ જેવો હોય તો ચો જવાનું. અને વળી અત્યારે તો દાડો કેટલો લોબો.
હા, તે હોજે આવડે પછી આપણે ઘેર ઘઉં જોવા છે કે?
એટલે ઘઉં સાફ કરવાના છે, પેલા ધનેરો પડ્યો છે કા, એટલે બહુ બહુ રૂપિયા આલી દે છે.
હા હા, પૈસાનો તો વાંધો નહીં, પણ હોજે તો દેખાય હો.
ઈવાને ઘેર રજવાડું કરીને મેલ્યું છે, ફોક્સ ગોઠવીને મેલ્યા છે હોય.
તો દાળ રાખવું તું કે આ ગરમીના હિસાબથી રાતનું રાખ્યું છે.
હા, અનુસાર રાતી ફટફટ નેઠી ગયો ઘઉં સાફ કરવાના એટલે.
ઓ વાતોમ ને વાતોમ બધું કોમ પતી જાય.
હા, એટલે જો મંગુડી છે અને એ છોકરો ડોમરો છે ને તું અને હું ચાર જણો ઘણા થઈ ગયો.
તે આમ તો 200 લે જ, પણ 250 રાખજો મજૂરી.
અરે 200 રૂપિયા રાજા કે એટલે વળી 40 એટલા ગામમાં તું શું ભાવ વધારે છે?
અરે ઊંઘ બગાડીને વાળી કોમ કરવા જવું તો 250 રૂપિયા તો થાય કે.
હા, એ તો કલાકમાં બધું કમ્પ્લીટ થઈ જાય. સાફ કરી હું તારથી હું કોથરા બોથરા મોય મેં કહી દઉં, ભાઈ તમારે શું કરવું છે એ બધું?
આ તો ઠીક, સારું હેડો.
હા હા, અમે હો જાઓ હો.
એ હા,
એ હા,
પોણે ભરાઈ ગયું, કોમ પતી ગયું. હવે ઘરે જઈને રોટલા બનાવી દઉં.
બુવાજી, છેલ્લા 12 મહિના તો એવું થાય છે ને કોઈ મને કોઈ ખબર જ પડતી નહીં. નહીં શેતીમાં શાર આવતો કે નહીં ભેંસોમાં કોઈ શાર આવતો નહીં. દુઃખના ડુંગર તૂટી પડ્યો ગયો.
બરોબર, આ કોઈ જોઈ લે દોણા બરોબર. આ દુઃખ ક્યાંથી પહેર્યું છે તમારું?
આ દુઃખ તો છેલ્લા 100 મહિનાથી આવું થયું.
બરોબર છે કે તમારા ભાઈઓમાં કોઈ ઝઘડા બગડા કે એવું બધું હોય તો એ તમારા આવા પ્રોબ્લેમ તો રહેવાના. ભાઈ આમાં કેવું હોય ભાઈ પછા ભાઈ કે એક ભાઈ કરતો હોય ને એક ભાઈ ના કરતો હોય એટલે આમાં તમે દુઃખી તો રહો જ તમે.
ના પણ વાત સાચી તમારી બુવાજી, પણ હું તો બે ટાઈમ દીવાબત્તી કરું, બધું કરું, માતાજીને પૂજું એ શું બધું કમ્પ્લીટ કરું, પણ શિખર આ દુઃખ કોઈ ખબર નહીં પડતી. સાચી આ દુઃખ બધું પેટું બધું મારે તો બધું રમણ ભમણ જ થાય.
આમાં આપણે દોણા તો જોઈએ વાંધો નહીં, પણ ત્રણ ભાઈઓ ભેગા રહીને કરીને તો જ આ દુઃખ મટે એવું છે.
આમ તો ભાઈઓને બોલાયા હું એ મારા તૈની તૈન ભાઈ ભાઈ મણો ને ચંદુ અને એ બે બેવાને હું બોલાયા છું, ઈવન બાયડીઓને બોલાયા હું.
બરોબર. આમાં તો છે ને આપણે જોવામાં તો વાંધો નહીં ભાઈ, પણ આ બધા ત્રણ ભાઈઓ ભેગા થાય અને એમના ઘરનો બધો ભેગો થાય, એમનો છોકરો બોકરો બધો હોય ને તો જ આ બધું થાય ભાઈ મારે, નકર એમ એમ તો નહીં જ થાય.
હા ના ના વાત સાચી, એ તો બધાને બોલાય, એ બધો આવું આપણે એટલે તમે તાર પાઠ ધારો અને જોઈ લ્યો કે હું દુઃખ છે ને હું તકલીફ પડે છે, એ બધું આવું એટલે પછી જુઓ તમે.
એ હા હા વાંધો નહીં, હું તો જોઈ લેજો. હા
એટલે અડધા દોણા હું નહીં મન આવું મને તમે વહેલા વાત કરી હોત ને તો હું આ બધા ઘઉં બધા સાફ કરાવીને કમ્પ્લીટ કરીને જ મેલી દઉં.
ઓ અડધા દોણા છે. બસ ના ના બરોબર છે, હું સારું કરી દઉં છું.
હા
ઓનું લ્યા પકડી લાયા છે. હું 3 જણા તો મજૂર લઈને આવ્યો છું. આ વગરનું ફોન અરે પાહો બહુ રૂપિયા લઈ જજે. પછી ભાઈ આવજો ભલા આદમી.
આવો તકાભાઈ આવો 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 તકાભાઈ આવો.
હું કઉ છું
અરે પણ તમે આ મંગુના ના બધાને હું લેવા લઈને આયા હોય કે ઘેર ઈવન બધાને હું લેવા લઈને આ મંગુડી તો હમણાં બધાને આખા ગામમાં ફરી ફરીને પૂંખશે યાર.
સમ એ તો એમાં હું હતો પણ પેલા નું લેવા લાયા છો ભલા આદમી.
અલ્યા
આ 3 જણો ને હું સોતો 4 જણો થયો,
હાવ
અલ્યા પણ આ બધાનું
પોસમાં નું હું કોમ છે ભલા આદમી?
હાલી હાલ વેણી નાખી છે.
હાવ ગાય ગા.
પણ પણ આ બધો હમણાં કેસી લે, હમણાં લોચા પડશે, હમણાં આ બધો આખા ગામમાં કહી દે.
અરે ભલા આદમી, માં હું વાંધો છે? ખબર છે કે ઘઉં સાફ કરવાના છે, કરવાના છે.
અલ્યા પણ કહી દે હી લ્યા, કહું અમને દોણો જોવાનો છે ને, હમણાં લોચા પડશે હમણાં યાર.
એટલે હું કહી દેશી?
એટલે યાર બધો અમને કહી દે હી યાર. હું કહી દે હી વાત કરો છો, આ બધાને હું લેવા લઈને આયા હો હંગાથી તમે?
અરે ભલા આદમી, ઘઉં એમાં તમારા સો હાથ કોથરામાં હાલ બધું સાફ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
અલ્યા ઘઉં સાફ નહીં કરવાના મારે યાર, મારે દોણો જોવાનો છે.
હા, એટલે
હું એટલે મારે દોણો જોવાનો છે યાર, ભુવોજી આયા છું યાર. મારે યાર 12 મહિનાથી દુઃખ છે એટલે દોણો જોવા ભુવોજી આયા ને આ બધું શું લઈને આયા યાર? બધું કઈ આખા ગામમાં વાતો કરશી ખાલી ખોટા. તમને એકલો તો કીધું તું કે તમે એકલા આવજો, આ બધાને હું યાર લઈને આવવું પડે તમારે? આવો
લે તે લાઈટ બાઈટ તો ગોઠવી નહીં.
અરે હારો જબ્બર લોસો મરવાનો છે.
પેલો લાઇટની વાતો કરું હે ને, લાઇટની વાતો કરી ભુવોજી જ ચૂકતા
હું કહું પેલા ભુવોજી છે. એટલે પણ તું એ સોખવટ કર કે મારા ઘેર યાર દેવગતિ થોડું જોરાવાનું છે, સોખવટ કરતો નહીં.
તમે ચોખવટ તો કરી કે ભાઈ રાતે મારા ઘેર દોણો જોવાનો હતી, તું આવજે, ચોખવટ નહીં કરી?
એટલે મારા મનમાં કે મોય ભૂંડ પડ્યો છે, ઘઉંમાં તો વેણી વેણી જુદો કરવાના છે, ઘઉં સાફ કરવાના છે.
અલ્યા ઘઉં તો પેલું ઠેસર આવ્યું તું સાફ કરાયા, ભૂંડ નહીં પડ્યો યાર. મારે યાર દુઃખ છે એટલે હું બોલાયા હું બુવાજી.
લે તો હું ગુસુર ગુસુર કરે જશો.
તું એ સોખવટ કરતો નહીં. એ હા કોક.
આ એક તો અને આ લાઇટની ની વાતો કરું
એટલે હું કહું મારે તો લાઈટ બધું ફટફટ જુદું થઈ જાય. હું બહુ બહુ રૂપિયા કઈ મજૂર કઈ લાવ્યો છું ત્રણ જણો.
એટલે તું આ ઘઉં વેણાવા લઈને આવ્યો?
અરે હેડા કામ કેટલા સાફ કરવાના છે?
ઓવ
બહુ છે.
હાલ સાફ કરી નાખ્યો, હું વાંધો છો?
હું કહું છું એ તો હા ભાઈ સાહેબ, તમે અંદર બેહો.
હા
એ તો એમ કહે છે કે એને કાલ સાફ કરવાના છે કે એટલે કાલ રાખ્યું છે,
અરે કાલ ભલા માણસ એવું ના રખાય.
ના ના કરવા આવું.
મારા જ વાહન ધોવા જવાનો તો વિવાહમાં તે કેન્સલ રાખ્યું.
પણ કાલ આવજો કે એ કાલ કોઈ છે એટલે પેલા મહેમાન આવ્યા છે, રાગ રાગ બોલો.
આજનો દાડો પડે નહીં અમારો.
તે કાલના 200 રૂપિયા અલગ થી આલજો, આજ 200 રૂપિયા અલગ.
કેવું હા હાલ જ કશે જ હોય. અમારે 200 રૂપિયા
ચાલે આપણે
પણ કાલે કાલ 250 250 રૂપિયા આલી દેવું પૈસો ભાઈ, અને કાલ આવજો તમે.
દાડો પડ્યો.
પણ આજનો દાડો પડે ઈના.
મારે વિવાહ વાહન પાર્ટી પ્લોટમાં વાહન ધોવા જવાનો હતો તોય ના જઈ. હું કીધું બેઠા બેઠા ઘઉં તો સાફ કરવા છું, વાંચો સીધો થઈ જઈને સાફ
હા
મને એવું હતું.
ફટાફટ.
હાલો હું હજા આવું છું ઘેર હેડો.
પૈસા
એટલે હજા આવું છું ઘેર હેડો.
હા તે ઓજો આલી જજો.
હો
પેલા પૂરી પૂછપરછ કરીને ગોઠવો તાર માર તો
તાન.
પણ બંધ રાખ્યું છે, તો બંધ રાખ્યું છે.
ખોટું બીજા. હારું કરો તમને ગમે.
હા
કોમ લેતા ના આવડે ને તો લેવાય જ નહીં.
હા હા એ તો કાલ આવ્યો, અમે હજા આવું.
બધું શું બધું ગોઠવો છો તમે યાર? આખા ગોમને હું લેવા કહીને આયા તમે?
અરે ભલા આદમી, બધું અધરા બેરું કૂટવાનું. મારા મનમાં કે તમારા ઘઉં સાફ કરવાના છે, એટલે કે હું જૂના મંગુડીનું છોકરા લઈને પેલા ત્રણ ચાર જણો કોઈ ચાર આઠ કોથરા ફેંકી દઈએ છે બટુડો.
અલ્યા ભટુરો નહીં ફેદવાનો મારે યાર, દુઃખ કાઢવા ભુવાજીને બોલાય એટલે તમને કીધું તું કે તમે એકલા રાતે આવો કહું તે તો અમને થોડી ખબર પડે કે મારે હું દુઃખ છે ને બધી થોડું વેણ બેન નીકળે તો તમે જાણતા હો એટલા માટે તમને બોલાયા.
અરે ભલા આદમી, પણ મને મગજમાં બેહ્યું જ નહીં, મને ઊંધું બેહ્યું છે ભલા આદમી યાર.
હું ઊંધું બે એટલે કે દોણો જોવાનો તો યાર. બે આ ભુવાજી તકો ભાઈ આવી ગયા.
હા
એ રામ રામ આવો.
હા
હા
આપડે ચાલુ કરશો.
ચાલુ જ કરીએ ફોન. તમારા ભાઈઓ હજી નહીં આયા ને હું
અલા ભલા આદમી યાર, હું છું એટલે યાર મોભી માણસ હું છું યાર ઘરમાં.
એમ એમ ના ચાલે ભાઈ, એમ એમ નહીં ચાલતું બધું. તો તમે આવી ગયા એટલે થઈ જશે.
તકાભાઈ ભુવોજી એમ કહું છું કે તમારા જે બે ભાઈ રહ્યા ને, ચંદુભાઈ ભાઈ મનોભાઈ, એ બે જણ આવું ને તો તમે ત્રણ ભાઈ ભેગા બેહીને હોય તો બધું જે વેણ નીકળે એનું વેણનો વટાવ તો કરવો પડે ને.
હવે હવે ઓહો હો હો.
એટલે કે ઈવન જરૂર પડશે એટલે હું કીધું તો સર, પણ ઈ કશી કરી કેટલા રહ્યા ઉભા રહેજો, ના હોય તો તમે બેહો, હું તો એકો કરીને આવું.
હા હા હેલો.
હું આવું હાલત બોલાય.
હા, એ શી આવું આમ તમારું
હું તો મહેમાનો છું.
એવું છે?
હોવા, તમે શું ના હો?
બરાબર બરાબર. હું યાર વડનગરનો જ છું.
બરોબર, અમાર પાડોશી જ છો એમ?
હા, પાડોશી જ હું.
ના ના, બરોબર.
હા, હમણાં હાલ જ આયા કું?
ના, હમણાં જ આવ્યો.
હા હા હા,
આ પાછા ભાઈને કહેતા કે આવું દુઃખ હતું, હેડો તાણ હું આવું છું, તો ચિંતા ના કરો, થઈ જશે.
બરાબર.
પણ એમના ભાઈ જ નહીં આવે તો શું થાય?
હા, એ ખરી વાત. હા, તો મારા હારા જબર હું તો ભરવાનો છું, જબર ભરવાનો છું. ઘેર જોઈને એટલે તો પેલા 100 100 રૂપિયા પેલો નાલા પડશે એટલે 300 એર્યા સોટ્યા છે અને હવે ટાઈમ બગડશે જુદો. પણ આ પૈસાએ મને સોખવટ ના કરી કે મારા ઘેર ભુવોજી આવવાના છે અને મારા થોડું દેવગતિ નરગતનું થોડું જોવાનું છે. આટલી સોખવટ કરી હોત ને તો તખાના મગજમાં કમ્પ્લીટ ફિટ થઈ જોત. પણ આ તખાના મગજમાં એક જ પોઈન્ટ હતો કે તખા પછાના ઘેર ઘઉં સાફ કરવાના છે, તે મજૂર લઈને અને જવું. એટલી ઘર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ભરવાના છે. હાલો, આ પછી ભાઈ આવું છો તાપ તાપ થઈ ગયા તમે તો.
હા, એ વાંધો નહીં. હવે પંખો બંખો કરો નહીં એટલું થાય.
હા, બે હોય તો આવશો.
પપ્પા પંખા છે નહીં એમના ઘેર એટલે.